જીએસએફસીના મેઇન ગેટ રોડ ખાતે પીએસઆઈ અને એડિશનલ જીએસટી કમિશનરની ગાડી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. જીએસએફસીના મેઇન ગેટ રોડ ખાતે પીએસઆઈ અને એડિશનલ જીએસટી કમિશનરના ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. વડોદરાના જીએસએફસી કંપનીના મેઇન ગેટ ખાતે ગમખ્વાર અકસ્માત સર્જાયો. રાજપીપળાના ટ્રાફિક પીએસઆઈની ગાડીનો અકસ્માત જીએસટી કમિશનરની ગાડી સાથે થયો. વડોદરાના જીએસએફસી રોડ પર થયો ગમખ્વાર અકસ્માત. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. નોંધનીય બાબત એ છે કે રાજપીપળામાં ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા પીએસઆઈ રજા પર હોવાથી બોટાદ જઈ રહ્યા હતા. તે દરમિયાન જીએસટી કમિશનરને ગાડીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સમગ્ર મામલે પોલીસ કંટ્રોલમાં નોંધાવવામાં આવતાની સાથે જ પોલીસની ગાડી ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. બંને પક્ષને છાણી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યા હતા. રાજપીપળામાં ટ્રાફિકમાં પોલીસ પીએસઆઈ તરીકે ફરજ બજાવતા YH પઢિયારની ગાડીએ અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં ગાડીમાં સવાર અમદાવાદના એડિટર જીએસટી કમિશનર DV Trivedi તે અગાઉ પૂરપાટ ઝડપે આવતી ગાડીએ જવાહરનગરની એક બાળકીને પણ અડફેટમાં લીધી હતી, જેને સારવાર અર્થે પોલીસના જણાવ્યા મુજબ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. નોંધનીય બાબત એ છે કે જે સમયે અકસ્માત સર્જાયો હતો ત્યારે રાજપીપળાના ટ્રાફિકના પીએસઆઈ નશાની હાલતમાં ધૂત હોય તેવા દ્રશ્યો જાહેર જનતાએ પોતાના મોબાઈલમાં કંડારી લીધા હતા. તેઓના ગાડીમાં દારૂ જેવું દ્રવ્ય પણ જોવા મળ્યું હતું, તેવા પણ વિડીયો લોકોએ પોતાના મોબાઈલમાં કંડારી લીધા હતા. હવે જોવાનું એ રહ્યું કે કેટલી વહેલી તકે તેઓની મેડિકલ તપાસ થાય છે અને આ મામલાનો ખુલાસો શું થાય છે. તેઓ રજા પર હોવા છતાં પણ બોટાદ જઈ રહ્યા હતા ત્યારે નશાના હાલતમાં હોય છે કે તેમ તે હવે જોવાનું રહ્યું. સમગ્ર મામલાની આગળની કાર્યવાહી છાણી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.
આજરોજ એક જીએસએફસી પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ YH Padhiyar, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે. એટલી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે.
મેડમ, એટલે રજા પર હતા કે કેવું હતું, ઘરે જતા હતા?
એ હાલ એની પૃચ્છા કરતાં જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો.
આગળની શું કાર્યવાહી કરવામાં આવશે?
એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.